જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે આપણે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ મિત્રો. ઉપરવાસમાં વરસાદ ઓછો થતા હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 882 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 560.18 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 14.87% ભરાઈ ગયો છે મિત્રો. ઉપરવાસમાં વરસાદ હાલ મિત્રો ઓછો છે, તેના લીધે પાણીની આવક મિત્રો ઓછી જોવા મળી છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે. એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. અને આ વખતે ખેડૂતો મિત્રોની આશા છે કે દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાય અને મિત્રો આ વખતે દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાશે તો ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામશે. એટલે ખેડૂતો મિત્રોની આશા છે કે આ વખતે દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાય અને ભરાશે તો ખેડૂતો મિત્રોને પણ ઘણો બધો ફાયદો થતો જોવા મળશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.